તળાજા તાલુકાના દેવળીયા ગામ ખાતે આમ આદમી પાર્ટી તેમજ કોંગ્રેસ કાર્યકરોની બેઠક મળી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દેવળિયા ધાર કહેવાતા વિસ્તારમાં આજે બપોરે એક કલાકે આમ આદમી પાર્ટીના તળાજા તાલુકા પ્રમુખ પ્રાગજીભાઈ ધાંધલિયાની આગેવાનીમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટીના નાના મોટા દરેક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને વિવિધ પ્રકારની ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી. જોકે આ બેઠકમાં તળાજા સિવાય અન્ય વિસ્તારના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
કોઈ દિવસ પણ મંદિરનું નામ ઇલેક્શનમાં લીધું નથી. એ કોંગ્રેસમાં નામ નથી લીધું. એટલે આ ઈ જ વસ્તુ ઉપાડે છે. હવે ગાયોના નામે મત લીધા. હવે એ ગાયોના કતલખાના જેટલા હતા એને બધાને નોટિસો આપી કે તમારા કારખાના બંધ કરી દેવાના છે, મટન નિકાસ બંધ કરી દેવાની છે. એ મટન નિકાસમાં અત્યારે આપણો પંદર સત્તરમો નંબર હતો ને અત્યારે આપણો બીજો નંબર આવી ગયો વર્લ્ડમાં મટન નિકાસ. અને વધારેમાં વધારે ગાયોના કારખાનાવાળા નોટિસ આપીને એની પાસેથી અઢીસો કરોડ રૂપિયાના ઇલેક્ટ્રોનિક બોન્ડ આવ્યો, અઢીસો કરોડનો. આ રેકોર્ડ ઉપર, આ રેકોર્ડ ઉપરની વાત છે. અને આઠ થી દસ હજાર કરોડ રૂપિયા રોકડા લીધા એની પાસે, આ કારખાનાવાળા પાસે, અને એના કારખાના ચાલુ કરવાની મંજૂરી આપી દીધી. એટલે બે હજાર ચૌદમાં જેટલું બોલ્યા બધી જ વસ્તુ ખોટી, હાવ તદ્દન. એટલે હાવ ખોટો માણસ, હાવ ખોટો. તમે જો કે આ અટલ બિહારી વાજપેયી છે, લાલકૃષ્ણ અડવાણી, મુરલી મનોહર જોશી, આ બધા ઓરિજિનલ ભાજપ છે. એની વિચારધારા આખી લાલકૃષ્ણ અડવાણી, મુરલી મનોહર જોશી, આની જે વિચારધારા હતી, એટલે આપણો ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે અને ખેડૂતને ઉદ્યોગપતિ બનાવવો એવી એની દાનત હતી. વાજપેયીની આ બધાનો ઈરાદો આવો હતો કે ખેડૂતો આગળ આવશે તો ગામડું ટકી રહેશે, ગામડું સદ્ધર થશે, ગામડું મજબૂત થશે, તો દેશ મજબૂત થશે ને તો દેશ આપણે વસ્તી વધારે છે, એટલે આપણે મહાસત્તા ઉપર આવવું હોય તો જ આપણો મહાસત્તા ઉપર આવી શકશું, એવો ઈરાદો હતો. અત્યારે આમનો ઈરાદો આખો ફરી જ ગયો છે. આમને એનાથી કાંઈ લેવા દેવા નથી, આ વિચારધારાથી કાંઈ લેવા દેવા. ત્યારે કોંગ્રેસની સરકાર હતી ને ત્યારે ભાજપમાં અટલ બિહારી વાજપેયીને વિદેશમાં મોકલતા કે જાઓ તમે ભારત દેશનું જે કાંઈ નક્કી કરીને આવો એમને કબૂલ છે. એની ઉપર આટલો વિશ્વાસ હતો. એકા.